નમસ્કાર મિત્રો, આજનો વીડિયો ખૂબ જ મહત્વપૂર્ણ છે, ખાસ કરીને ગુજરાતના એ યુવાનો માટે જેઓ લોકરક્ષક ભરતી 2025ની રાહ જોઈ રહ્યા છે. શું ખરેખર આ ભરતી પ્રક્રિયામાં ઉમેદવારો સાથે અન્યાય થઈ રહ્યો છે? શું પ્રશ્નોની ભૂલો અને અધિકારીઓનો નફ્ફટ રવૈયો તમારા હકને અટકાવી રહ્યો છે? આ વિડીયોમાં હું તમને જણાવીશ કે આગામી 10થી 15 દિવસમાં શું થવાનું છે, પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ક્યારે આવશે અને તમે તમારા હક માટે શું કરી શકો. તો અંત સુધી જોડાયેલા રહો અને આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. તો મિત્રો, ચાલો સૌથી પહેલાં વાત કરીએ લોકરક્ષક ભરતી પ્રક્રિયા વિશે. હાલમાં આ ભરતી પ્રક્રિયા તેના અંતિમ તબક્કામાં છે. પોલીસ ભરતી બોર્ડે જાહેરાત કરી છે કે આગામી 10થી 15 દિવસમાં પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર થઈ શકે છે, જેના આધારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે. આ લિસ્ટ એટલે તમારી મહેનતનું પહેલું ફળ. પરંતુ આ લિસ્ટ ખરેખર ન્યાયી હશે? બોર્ડના અધિકારીઓનું કહેવું છે કે તેઓ આ પ્રક્રિયાને ઝડપથી પૂર્ણ કરવા માટે પ્રયત્નશીલ છે. તારીખ 21 અને 22 ઓગસ્ટ સુધીમાં વાંધાઓનું નિરાકરણ થઈ જશે અને ત્યારબાદ 2થી 3 દિવસમાં અંતિમ યાદી જાહેર થઈ શકે છે. પરંતુ મિત્રો, આટલી ઝડપથી થતી પ્રક્રિયામાં શું ખરેખર પારદર્શિતા જળવાઈ રહી છે? ચાલો આ વિશે વધુ જાણીએ આપણે. હવે આવીએ મુખ્ય મુદ્દા પર. લોકરક્ષક ભરતીની પરીક્ષામાં રહેલી ભૂલો અને વિસંગતતાઓ ઉમેદવારોમાં ભારે નારાજગી પેદા કરે છે. ખાસ કરીને ગુજરાતી વ્યાકરણના પ્રશ્નોમાં રહેલી અસમંજસતાઓ અને ખોટા જવાબોને કારણે ઘણા લાયક ઉમેદવારોના માર્ક્સ ઘટી ગયા છે. આ મુદ્દે ઉમેદવારોએ પોલીસ ભરતી બોર્ડ સમક્ષ અનેક રજૂઆતો કરી, પરંતુ અધિકારીઓ તરફથી મળતો જવાબ નફ્ફટ અને બેજવાબદારીભર્યો છે. ઘણા ઉમેદવારોનું કહેવું છે કે અધિકારીઓ તેમની વાત સાંભળવા તૈયાર જ નથી. આ ઉપરાંત ઉમેદવારોમાં બે જૂથ બની ગયા છે, જેમાં ઉચ્ચ મેરિટવાળા ઉમેદવારો. આ જૂથ ઈચ્છે છે કે ભૂલો યથાવત રહે, કારણ કે ભૂલો સુધરે તો ઓછા મેરિટવાળા ઉમેદવારો આગળ નીકળી જશે. જ્યારે મિત્રો, બીજું જૂથ છે ઓછા મેરિટવાળા ઉમેદવારો. આ જૂથ માને છે કે પ્રશ્નોની ભૂલો અને અન્યાયને કારણે તેમની સાથે ખોટું થઈ રહ્યું છે. આ બંને જૂથો વચ્ચેનો આંતરિક વિખવાદ ભરતી બોર્ડની નિષ્ફળતાને દર્શાવે છે. પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું આ પ્રક્રિયામાં ખરેખર ન્યાય મળશે? તો મિત્રો, આ બધું બસ ફરિયાદો સુધી સીમિત નથી રહેવું જોઈએ. તમારે તમારા હક માટે લડવું પડશે. ગાંધીનગર ખાતે ભરતી બોર્ડ સમક્ષ તમારી રજૂઆતો લઈ જાઓ. તમારી વાતને મજબૂત રીતે મૂકો. જો તમે ચૂપ રહેશો તો આ અન્યાય ચાલુ રહેશે. અધિકારીઓ ઘણીવાર નવી ભરતીના ગાજર લટકાવીને તમને ચૂપ કરવાનો પ્રયાસ કરશે, પરંતુ યાદ રાખો, જો તમે આજે લડશો નહીં તો તમારી લાયકાત હોવા છતાં નોકરી તમારા હાથમાંથી નીકળી જશે. ગુજરાતના યુવાનો, એક થાઓ અને તમારા અધિકારની લડાઈ લડો. આ માત્ર એક ભરતીનો મુદ્દો નથી મિત્રો, આ એક મોટી સિસ્ટમની નિષ્ફળતા છે. ગુજરાતમાં અધિકારીઓનું રાજ ચાલે છે, કારણ કે નેતાઓને આ બધી બાબતોની ખબર જ નથી.
આ બ્યુરોક્રેસીના કારણે લાયક ઉમેદવારો, ખાસ કરીને એસસી, એસટી અને ઓબીસી કેટેગરીના ઉમેદવારો અન્યાયનો ભોગ બની રહ્યા છે. જો આપણે ભૂતકાળની ભરતી જોઈએ, 2012, 2014 અને 2017ની, તો આવી જ સમસ્યાઓ સામે આવી હતી. ઘણી જગ્યાઓ ખાલી રહી, મેરિટના નિયમો બદલાયા અને લાયક ઉમેદવારોની મહેનત વ્યર્થ ગઈ. આજે પણ જો આવી જ નીતિઓ ચાલુ રહી તો ઘણી જગ્યાઓ ખાલી રહેવાની શક્યતા છે, ખાસ કરીને એસસી, એસટી કેટેગરીમાં. આ બધું બદલવું જોઈએ, પરંતુ આ ફેરફાર ત્યારે જ આવશે જ્યારે તમે ગુજરાતના યુવાનો એકજૂટ થઈને અવાજ ઉઠાવશો. મિત્રો, લોકરક્ષક ભરતીનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવવાનું છે અને આ તમારો હક મેળવવાનો સમય છે. ચૂપ ન રહો, ગાંધીનગર જાઓ, રજૂઆતો કરો અને તમારા અધિકારની લડાઈ લડો. આ લડાઈ તમારી એકલાની નથી, અમે બધા તમારી સાથે છીએ. આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો, તમારા અનુભવો કોમેન્ટમાં લખો અને નવી અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો, એક થઈને આ અન્યાય સામે લડીએ. આભાર મિત્રો, આ વીડિયો જોવા બદલ. જો તમને અમારી આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. લોકરક્ષક અને પીએસઆઈ ભરતીની નવી અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. આગળના વિડીયોમાં મળીશું. જય હિન્દ.